અయ్યા
કાકા આઈ ગયા તમે?
હવે
ચાંદનું મુહૂર્ત આવી ચી તારીખ આવી
અલ્યા મોટા તો તારે ઢોકળો જ છે.
કહો તો ખરા.
દાહરો
દહરો ઠેઠ નજીક આવી ગયા છે.
દાહરો તાની પછી
દહરો.
હવે આજે દાહરો.
પણ કાકા તમે આપણે તૈયારી ચી રીતે કરશે બધી? આ મંડપની વારવા જવાનું, બધા કંકુતરી આલવાની, ચાલ પડશે બધું.
અయ్યા તારા કાકો બેઠા છે કે નથી બેઠા?
પણ બેઠા વાત સાચી, પણ કાકા આટલા ટૂંકા દાડા માટે બધી કેવી વ્યવસ્થા કરવાની?
આ તારા કાકો બેઠા છે કે નથી બેઠા?
હા,
અલ્યા એ મારા મારા મગજમાં પ્લાન પડ્યો છે, તારે વાકણ વિવાહ નથી કરવાના. ચોકણ પાર્ટી પ્લોટમાં લઈ જવાનો છે તને.
પાર્ટી પ્લોટમાં
હવે અને હાલત જવું છે, એમાં વાડે નહીં. હવે પતી ગયું.
તો તો આખા ગામમાં શર નંબર આપણા આવશે.
ફોમતાજી
ઉપલા ઉભા રહો તમે, ઉભા રહો થેલી. હેડો પેલા પગર કે એમને એમ
એ અને પેલી મારી હોટી કના અહીંયા પડી છે?
ચી એ હોટી મુકાલ ગલ્લે રાતે દુકાન ગયો હતો ને એ મેલીને લેતા જા.
પેલી પાઇપ પાઇપ હા, યાર જલ્દી આવજે તું.
હેડો હેડો ઉતવાળા હેડો. હમણાં હેડો ખીડી મકા.
એ ભાઈ
બોલો બા.
અલ્યા હું શું કહું છું, તમારે ઓર્ડર લખાવો છો મારા છોકરાના લગ્ન છે.
હા, ઓર્ડર લખાવો.
હવે
હા તો કાકા ઓર્ડર તો હું નહીં લખતો, પણ પેલા શેઠ ભરી ને ઇવન જોડે છે ને તમે ઓર્ડર લખાઈ દો, શેઠ ઓર્ડર લખી એ જોડે ભાઈ રહ્યા ને એ ઓર્ડર લખાવા જાય.
ચલો જાય.
હા જો,
આ તો તમે શું કરો તમે ઊંધા ઊંધા?
એટલે કાકા હું એક ચોક્યા છું, બધી દેખરેખ રાખું ખાલી.
બરાબર. હવે હવે
હેડો.
તમારે કેટલા માણસોનું સહી કહી દો.
માણસો તો મારે લગભગ પાંચ હજાર થાય.
પાંચ હજાર બરાબર છે, કોઈ વાંધો નહીં.
હા, અને જો આઈટમ મેં જે તમને કીધી બરોબર, અને મંડપ
હા, એ તો બરાબર ચોક્કસ. એમાં તમારે કોઈ જોવું નહીં પડે, તમને ફૂલો ફૂલ સુવિધા મળશે,
ભાઈ સુવિધા ફૂલ જોવે, કોઈ પણ મારા મહેમાનને તકલીફ ના પડવી જોઈએ.
ફૂલ સુવિધા, કોઈ તમને તકલીફ પડશે નહીં.
મંડપ કેટલામાં આવશે?
મંડપ તો જે હવામાં ગેટ દેખાય ને એટલાથી હોમે દિવાલ સુધી.
હા, તોથી તો બરાબર.
હા,
અને પાર્કિંગ
પાર્કિંગ આ જે આ પાછળનો પ્લોટ નહીં પડ્યો એ આ બીજા દરવાજેથી એ પાર્કિંગ થાય.
એટલે ગાડીઓ બધી હમાઈ રહી ને?
અરે આખા પાટણની લાવશો તો હમાઈ રહી.
બરાબર. તો પછી તમારો ભાવ શું છે બોલો?
ભાવ તો કીધો ને પાંચ લાખ રૂપિયા.
થોડું વ્યાજબી કરો કે
હવે તમે સંબંધી છો તો સાડા ચાર આપજો.
હાર તો પછી કોઈનો ઓર્ડર લેતા નહીં. શું કીધું?
ના, ઓર્ડર ના લ્યો.
આપણા દશેરો ફાઇનલ. શું કીધું?
ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
કેમ કે એ વગર જોઈ મુહૂર્ત કહેવાય.
હા, એ વાત સાચી.
ઓય, તમે છો વાકણ માલિક?
હવે શું હતું બોલો?
શું નામ છે તમારું?
મફાજી
માફુજી. આજે અમારે શું છે કે મારા છોકરાને લગ્ન છે ને ઓને એ તારીખ અમારે લખાવી છે ઓર્ડર.
આજે લખી દઈએ.
આપણે દશેરો લખો, દશેરો.
હે, પણ દશેરા તો લખેલ જ ગયો છે.
હે,
દશેરાનું મુહૂર્ત નીકળી ગયું છે, નોંધાઈ ગયો છે.
પણ આ થઈ ગયો હોય તો પણ ગમે તે કોક સેટિંગ કરો.
ના, આ એક આગળ પાછું ના થાય.
કેટલા લીધા પૈસા?
પાંચ લાખ.
પાંચ લાખ ને? તમે તારે પચીસ હજાર રૂપિયા વધારે લેજો, પણ મારે મારા છોકરાનું તમે ગમે તે કરીને સેટિંગ કરો, બરાબર? ગમે તે કરો તમે.
શું નામ છે તમારું?
મારું ફોમતાજી.
ફૂમતા કાકા.
હા,
પચીસ હજાર હાટે કોકનું બોનું લીધેલું પેલું ના કરાવરાય.
કેમ?
પચીસ હજારની કોઈ કાયનાત નહીં.
પાછા પાછા
હા, પતાય ના ચાલે.
કહેવાય જો.
કાકા, મારા આ પાર્ટી પ્લોટમાં લગ્ન કરવા છે.
હે, અલ્યા એ જીજુ શું છે તે?
ઓવે લાખ કઈ દો લાખ.
અરે માફીઓ માફી હવે કોક કરો કે સેટિંગ ગમે.
સેટિંગ પણ એમનેમ ના થાય ને. આપણે મારે જવાબ આલવાના. પેલા ભાઈનો દહરો નોંધાઈ ગયો.
પણ એ ભાઈ તો તમે કોક ગમે તે તમારી રીતે કરજો, તમે પૈસા બોલો ખાલી.
પૈસા તો પણ એ તો ના મેળાવે, ના મેળાવે એવું નહીં.
મને ખબર છે, મને તમને જોઈને એવું લાગે છે કે તમે મેં લાવશો. બોલો, હવે મારા છોકરાને લગ્ન કરવાની ઈચ્છા હોય કણ જ છે.
પાંચ હજાર માણસોનું પેલો ભાઈ કઈ ગયો છે, પાંચ હજાર નું.
અરે ભાઈ, મારા પચીસ હજાર તો ખાલી પબ્લિક જ આવવાની છે, તો પછી પચીસ હજાર પબ્લિક છે, બરાબર?
ઓહો
પછી જુઓ, પછી રાવણાવાળી જેટલી પબ્લિક હશે, રાવણાવાળા પંદર હજાર પબ્લિક તો રાવણાની આવશે તાણે પછી.
ઓહો,
એટલે તમે પબ્લિકનું તો મને તો એવું લાગે છે કે આજે પાર્ટી પ્લોટ મારે નાનો પડશે.
હા
ના ના, રવાજ આપણે નથી કરવું. હાડો, હવે બીજું શું કરે?
ફૂમતા કાકા, આ પાર્ટી પ્લોટ તમે નાનો પડે છે.
હવે તાર નાનો જ છે ને તાર
ગઈ સાલ કેટલા વરઘોડિયા હતા?
છે એટલે એકાવન.
એકાવન એકાવન વરઘોડિયા.
હવે
અઢી બે અઢી લાખ પબ્લિક હતી તોય આ પાર્ટી પ્લોટમાં તોય જગ્યા પડી હતી.
હા,
પચીસ વરઘોડિયાની જગ્યા પડી હતી.
અરે પછી નહીં, પણ મારે તો જ્યાં પચીસ હજાર પબ્લિક આવવાની છે ને, લગભગ લગભગ દસ જણા આવશે ને, દસ જણા તોય તો આ તો કોઈ એક એક લક્ઝરી લઈને આવશે, તો લક્ઝરી બધું મારે સાધન બાધન નહીં મેળવાનું.
એ એ ફૂમતા કાકા, જે બાજુનો પ્લોટ પડ્યો ને એની અંદરમાં પાર્કિંગ જાધનનું થાય.
હવે પણ મને નથી લાગતું કે આમાં મારી લક્ઝરીઓના પેલી છે ગાડી
શિપ
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર.
આ ગમે તે છે એ તો મારામાં આવી ગયું, જવાબદારી મારી. તમારે જે બોલવું બોલી દેજો, નથી દેજો હેડજો ફટોફટ. એક લાખ રૂપિયા થાય બોનું બગાડવાના પેલા ભાઈના.
કશો વાંધો નથી, તમે તારે લાખ રૂપિયા લઈ જો, બરાબર? પણ દશેરાનું આપણે મુહૂર્ત જુએ.
હા, એ તો વાંધો નહીં. હા ફૂમતા કાકા, ચમ દશેરો પસંદ કર્યો?
હા, એ તો દશેરા તો શું છે ખબર છે કે મારે આનો ઘોડો રહ્યો ને, મારે આના ઘોડાના દશેરાના દાડે દોડાવવાનો છે, બરાબર? અને દશેરાનું મુહૂર્ત શું છે? વણ જો એ મુહૂર્ત કહેવાય એટલે દશેરાનો ઘોડો ના આવે.
હા, એ બરાબર છે, પણ ફૂમતા કાકા તમારે પબ્લિક જાજી આવવાની, બરાબર?
પબ્લિક તો ના ભલ્યું એ બહુ
એટલે લગભગ દસ લાખ રૂપિયા જેવું એસ્ટિમેટ તમારે થાય.
કશો વાંધો નથી. પૈસામાં તમે તારે પૈસામાં તમે શું કરો છો? હું નહીં બેઠો.
ના ના, આ તો એસ્ટિમેટ તમને આલવું પડે ને, એમાંય પાછું બે લાખ રૂપિયા તમારે બોનું આલવું પડશે.
આ જુઓ,
હા, એ તો બરાબર છે.
પણ મારે વાત આપણે હું બોનું તો હાલું, પણ મને પહેલા જગ્યાઓ તમારે મને બતાવ્યું પડે.
હા, આપણે ફરીને જોઈ લઈએ. લ્યો હેડો, આ જોઈ લો ફૂમતા કાકા, આ પાર્કિંગ માટેની જગ્યા.
આવ્યો પાર્કિંગ નિયમ?
હા,
ના ના, આ તો ચાલે એવું છે.
બરાબર છે.
હવે હવે આ તો કશો વાંધો નહીં, આપણે ફાઇનલ, બરાબર? જગ્યામાં જોવું પડે એવું નથી.
પછી કુલ રહોડું તમે રહોડું કેટલા આદમીનું કરવું એ જણાવી દેજો. હેડો, આપણે રહોડું જોઈ લઈએ. આ ધમ છે ફૂમતા કાકા, મંડપની આગળ શોભા.
હવે હવે જોયું જોયું, આવ્યું છે એમ.
આ રહોડું
વાહ, મારે બેટું મોટું છે રાવણું તો પણ.
ચો ચોવીસે કલાક રહોડું ચાલુ રહેશે.
ના ના ના, બરોબર, એનો કશો વાંધો નથી. રાવણામ નથી જોવું પડે એવું. આ તો કેવડું મોટું છે મારું બધું. પણ હું શું કહું છું, તમે મને રાવણાની જગ્યા નથી બતાવી.
હા ફૂમતા કાકા, રાવણાનો વાની પાછળ જે રૂમ છે એ રાવણા માટેનો છે.
આવવાની જગ્યા શું વાત કરો છો?
હા, એસી વાળો. હા, અને આ પીપ છે ને સ્પેશિયલ કહુંબાનો, આખું પીપળે પીપળા ભરીને તમે મગાવશો એટલા પીપળા હાજર થઈ જાય.
એ અરે
એ તો ફૂમતા કાકા મને ખબર હોય કે તમે ગામડાના છો એટલે તમારે શું છે કે કહુંબાનો વધારે મહત્વ હોય.
હવે હવે કામ કરો.
પણ આ બધું ઓછું કરી નાખો ચાલે, ઓછું કરી નાખો ચાલે.
હે
કહું બા
ના ના, આપણે ઓછું ના થાય. અને હવે ઓછું કરીને શું કરવાનું? આ ઉંમર હવે પતી ગઈ હવે.
પટી જાય કે આ આ પીવાનું રાખો એટલે પટી જાય, નકર તમે પાંચ દસ વર્ષ વહેલા વધારે જીવો.
તાની ના ના, એ તો હવે
આ આ અફણ ગોલર પાંચ વાર ઓછા કરી મને તો કોઈ વાંધો નહીં, હું તો તમને પીપળું વગાડી ના દે, પણ આ તો તમારા માટે કહું છું.
આ તો શું છે કે મેમને આપણને એમ કે નાખો નાખો,
ફૂમતા કાકા, આ કુરિવાજ આ જે અફણ ગોલરાનો છે ને એ તો હું તો કાઢવા જ ફરું છું. આ પણ તમારા જેવા ગોમના ઘડિયા પાંચ ઘડિયા મળીને જો સાથ સહકાર આલે ને તો વાને આટલું કાઢી નાખું.
વાત સાચી છે, પણ એમ નહીં આસુબાનું કોઈ બંધ કરે કોઈ આસુબાનું ના થાય.
ફૂમતા કાકા થઈ જાય બધું એ.
હવે કોનું તમને હાલ હા ભાઈ, હું શું કહું છું, હજુ એક હજુ એક મારે જગ્યા બાકી રહી.
બોલો બોલો કોઈ વસ્તુ
મહેમાન આપણે આવ્યા બરાબર, મહેમાન આવીને જમવાનું બધું પતી ગયું, પછી જમવાનું પટન પછી મહેમાનોને પછી આરામ તો કરવો કે નહીં?
ઉતારો.
હા વાતારો કેટલે
ફૂમતા કાકા એ બતાવી દઉં. હા ઉતારો એ બતાવી દઉં. એ તો આગળ હેડો અને વાપરો.
હા
આમાં એક પાંચ હજાર બીજા વધારે થાય હો.
શાના
ફૂમતા કાકા રાવણાનું કીધું ને એટલે, કેમ કે રાવણાના જે ગંઢિયા જે અફણવાળા હોય છે ને હીરા ફૂમતા કાકા પાંચ વાગ્યા સુધી ઉઠતા નહીં. ગોલરન અફણ પી પી કરે છે, ચા મગાઈ મગાઈ કરે છે, એટલે એક્સ્ટ્રા ચાના પાંચ હજાર રૂપિયા થાય.
કશો વાંધો નથી, તમે તારે લઈ લેજો ને તો ના પાડી.
હા શું કીધું? લ્યો હેડો.
મારે ઓના મારા મારા લાલના વિવાહ કરે ઘરે કરવાના છે, કશું ખોમી ના રહેવું જોઈએ.
હા એ તો કશો વાંધો નહીં, લ્યો હેડો. બાબલે ફૂમતા કાકા આ આરામ માટેનો પટ્ટો સ્પેશિયલ.
હા આવી ગયો એમ લીલી હરિયાળી છે, કરો કરો, મારી બેટું સોયલો સારો છે.
હા એ હળંગ તમારા ચેક કરીને જોવો તો જોઈ લ્યો આરામ કરીને.
હવે આ શું કે એમ કે કોઈ મહેમાન એમ ના કહે કે મને કોકરી વાજી.
હા કોકરી વાજી ટોકણી વાજી
હવે હવે
જગાડી નાખા હુઈ જાય ઠંડી હવામાં.
ઓ કાકા, ઓ કાકા, વાત હતી.
આલા બોલો કરો મને આરો આવી જાય છે ખરેખર, ઉભો નથી થઈ ગયો.
ફૂમતા કાકા કેવી જગ્યા છે બોલો?
જગ્યામાં હવે કશું કહેવાનું છું નથી,
ઓય ઊંઘવું અને ઓય જાવું,
આ તો હમું સમજી
આ તમારી બધી આરામ કરવા વાળાની સુવિધા.
એ કશો વાંધો નથી, બરાબર. આપણને બાકી જગ્યા પસંદ આવી ગઈ છે, મારે મહેમાન પરવડું હસવાઈ જાય.
એ તો
હવે તમને હું બાનું આલું.
તમને વળી હલકે કરવાની બહુ ટેવ છે. બધા પૈસા તો બહાર કાઢવાના આવે છે. ગણો ગણો ફટાફટ.
ગણી લો, ગણો હોય તો.
એ તો ફાઇનલ. એ તો ડોહાબાનું રૂપ જોઈને ખબર પડી હતી કે આમાં એક નોટ ઓછી ના હોય કે કે વધી ના હોય, એ તો અંદાજ આવી ગયો.
લા લા, હવે શું કહું છું, તમે નામ ને બધું તો લખ્યું છે બરાબર.
હા,
હવે અમે હાની દહેરાન દાડે જીજા આવી ગયા.
કશો વાંધો વાપરી ફૂમતા કાકા, કીધું ડોશી બીજા છે ડોશ.
ન્યા ન્યા રાઈ રાઈ મરી ગઈ છે,
હે,
નહીં નહીં
મરી ગયેલી છે.
કશો વાંધો નહીં, પણ આ તો શું હતું કે વહુને ઘેર લઈને જો પૂંખણું જ પૂંખો, વાંધણું જ પૂંખવું પડે કે.
અલા ડોસે રે
એ ફૂમ ફૂમતા કાકા,
કાકા, કાબુ રાખો, કાબુ રાખો.
અરે કશું નહીં. એ તો આ મેં ભૂલ કરી છે કે ડોહાને ડોશી યાદ લવરાઈ. આ તો હાલવાને ચાલુ કરી નાખ્યું તો પાછી આવશે હમણાં, હાલ આવીને વાંધણું પૂછી નાખશે. લો હેડો.
માગે આયા મોગી,
શું માગી?
અહીંયા મારું નામ છે મોગી.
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 ઓહો, બહુ રૂપાળું નામ છે. લો હેડો.
થઈ ગયું બુકિંગ.
હવે વાંધો નથી. એ યાર મારા ગાસ બનો મારો રાજા, એ મારો લાલ રે બનો મારો રાજા, ઘોડીઓ પર જાશે બેન્ચ મજા માંગે છે. યાર મારો ભાઈ, મારો લાલ. ખરેખર મને આવડતું નથી હવે.
હું શું વિચારું કાકા, આપણે પાર્ટી પ્લોટમાં છે ને આ કલાકાર નહીં બોલાવો, તમારો સ્ટેજ પ્રોગ્રામ કરી નાખ. શું કેવું?
અલ્યા પણ પબ્લિક પછી ઉમટી પડી જાય એટલી પછી
એ તો ઉમટી જ પડે કે.
પબ્લિક ના પછી તને નું જોવા મને જોવા આવતી રહેશે પછી ગાવા.
હેલો, હું ચા પાઉં કડક.
પછી વાપા તો છે. હું શું કહું છું, હવે તું હારી અસલ ચા મેલ બરાબર, એટલી ઘડી હું આ ટીવી જોઉં.
હા હા, બેહો.
હા.
નમસ્કાર, આજના મુખ્ય સમાચાર. કોરોના મહામારીના કારણે સરકારે લીધો મોટો ફેસલો. હવે પછી લગ્નમાં દસ માણસની મંજૂરી, જો કોઈ પણ જગ્યાએ લગ્નમાં દસ થી વધારે માણસ જોવા મળશે એની સાથે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. હવે મળીએ એક નાનકડા.
અલ્યા યાર, અલ્યા યાર, કે ભાઈ શું કરે છે તું?
શું થયું પણ?
અલ્યા લોથા થઈ ગયા બધા.
ચલો સા
અલ્યા મો આ સમાચાર જોતો હતો કે સમાચારમાં એવું બહાર પાડ્યું છે સરકારે કે ગમે એવા લગ્ન પ્રસંગ હોય ને તો ત્યાં ઉપર એક માણસ ના જોવાય.
ના હોય કાકા,
શું કરવાનું કે
દસ માણસ આપણે તો પચીસ હજાર આપવાના છે
પચીસ હજાર માણસો આપણે નોંધાઈને આવતા, શું કરવાનું કે? હવે તું વાંચ્યો છો ભાઈ, હવે બીજું કશું નથી કરવું આપણે. એ કને જાય આપણે ઓર્ડર કેન્સલ કરાવવા, પૈસા પાછા લઈ જાઓ, બરાબર?
અને પૈસા પાછા લઈ રહ્યો. હેલો, પણ કાકા એના મોનસી ખરા
હા અલ્યા એ તો હું ગમે તે બોનું કર્યો તો તારે જ નહીં, હું તો મોટો કે નહીં.
કરજો. હેલો,
દહરાન દાડે ના ના દહરાન દાડે મેળ નહીં આવે એવું. આ વાત સાચી છે, પણ દહરાન દાડે ડોહાનું બોનું લઈ લીધું છે મેં. હા, બીજી તારીખ બોલો તમે તાર ગમે તે. ડોહાનું આ તો ડોહાનું છે ને ભારે ભારે ઓર્ડર છે, પચીસ ત્રીસ હજાર પબ્લિક નો. હા, તમે તાર બીજી તારીખ ગમે તે કોઈ બી કહો, હું નોંધી લ્યું. ના ના યાર, દહરો સેટિંગ નહીં થાય. ના ના, અને આમાં શું છે કે આ ડોહાબાનો ઓર્ડર છે ને, એમાં મેં આ રસોઈયાના બોનું વાળી લીધું ના મંડપનું બોનું વાળી લીધું, બધી તૈયારીઓ કરી દીધી. હવે હવે ના ફરે વાત યાર. ના, બીજી તારીખ હોય તો કહો, નકર પછી તમે તાર બીજે ગમે તો બીજે નોંધાઈ દો. ના ના, નહીં મેળ આવે. પણ ડોહાબા આજ દહરો નહીં,
યારો નહીં, પણ જે આવે છે એને વધારી દો. અને અમારે બધું બંધ થયું છે,
ચમ બંધ રહ્યું છે ફૂમતા કાકો ખબર ના પડી.
બધું કેન્સલ થયું છે.
ચમ કેન્સલ રહ્યું? શું કેન્સલ રહ્યું?
ઓને મારા લાલને બધા લોથા છે.
શાના
હાકું તો કમ્પ્લીટ થઈ ગયેલું જ હતું બરાબર, પણ હોમે વાળાને ફોટો આજ દાડા સુધી મગાવ્યો નતો. અને અચાનક છે કે ચોથી વાળાના ફોટો છે કે હોમે વાળા જોઈ ગયા ને તો કે મોડા ચોકે કાળો પડે છે કે નથી મેળાવે એવો.
ફૂમતા કાકા પાંચસો ગ્રામ ઘઉં ઘઉં દળે લોટ બુઘડીને જતા રહો કી.
લોટા જેટલી ગાડી રે તાપનો તો પછી ના ટકા ચાલે કે
ના ના, એ વાત તમારી કેવી સાચી છે, પણ આ છોકરાને હગું ના તૂટે છે. પડીકામ વાળીને ફોટો તમારો મિલ દેવાનો હતો.
હવે કોઈ
વાતો કરો બીજી ત્રીજી, હવે શું કહો
એમ હવે કશું થાય એવું નથી. અને હું કગડાવ છું, બે હાથ જોડ્યા છું અમે વાળાને, તોય મારા વર્ષ નથી મોની એમ.
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલે ઓર્ડર અમારે હવે નથી એમ.
હા,
હા, અમન બોનું અમન પાછું આપ.
કેન્સલ કરવાનો ઓર્ડર.
એક મેલો કોનના પટ્ટાની મૂર્ખા ઓર્ડર, આ તો કોઈ નાના હોની વાત છે, કેન્સલ થાય? હે, આ આ મંડપ ઉતરવા માંડ્યો, રસોઈ હમણાં આવી જાય હોજ ના.
અરે તમે ચાલે તો ગમે ત્યાં નાખો,
પાંચ લાખ રૂપિયા મારા બોનામ જ્યાં છે, પાંચ લાખ રૂપિયા બોનું. આ મંડપ મંડપ આ બધું તૈયારીઓ કરી નાખી છે. તમે હવે કહો છો કે હવે સળિયા ઘોડે ચિયાક ને કહો છો કે હવે વરઘોડું નહીં કરવું, એમ ચાલે?
પણ નથી મેળ આવે એવો હવે એમ કહું છું.
ના મેળ આવે તો તમારો પ્રોબ્લેમ, મારો પ્રોબ્લેમ નહીં.
તો શું
તમે તાર ઘેર ગોદડા ઓઢીને હોઈ જો, બીજી ત્રીજી વાતો ના છોડો, બોનું નહીં મળે.
લાવો પૈસા, લાવો પૈસા.
હા,
હા લ્યો, તમે તમે હગું કરી દો, લ્યો પૈણી જાડો લ્યો.
શું બોલ્યા? ફેર બોલો. હું તો આગું કરે તું રાશી કે આ માથામાં રહ્યા ને હુદરી જેવા બધા ઉખાડી નાખશે.
હા આવ
તારા મને હાગું કરાવો એટલે
હે
લાંબી છે થવ મારવી. હા, તો હાલો તા
લાલ બચે.
કાકા, આવડી બે લાખ રૂપિયા જાતા ના કરો, થોડો ના હોય તો પાવર બતાવો. વાત કરો, બીવાઈ જાય
અરે પાવર તો પણ વાંચો હમું ટકાતું નથી કેવી રીતના પાવર ના શું એ પૈસા લાવો,
ટકા ને શું ગાલી નો ડોળા કાઢો એમ શું.
ફૂમતા કાકા, આ તો કોઈ નાના છોકરાની વાત નહીં સમજ્યા. તમે કેવી વાત કરો છો, તમને શરમ આવે છે?
પૈસા લાવો ને કે વાંધો થશે અમને.
પૈસા તો બોનું આલ્યું છે. ઊંચું તાજીની વાત કરો ને અશુક તાજીની વાત કરો છો? ઊંચું તાકો.
હજી થોડો પાવર કરો, હજી ઓછો પડે છે, થોડો વધારે.
લાવો પૈસા લાવો.
હવે આલુ તાણે.
હા, મારું SB HINDUSTANI. હા.